Shravan માસમાં તમે સાબુદાણાની ખીચડી, સૂકી ભાજી, બફવડા જેવી આઈટમ તો ઘણી બધી ટ્રાય કરી, પણ હવે ટ્રાય કરો ફરાળી આલુ પરોઠા. મારો પણ શ્રાવણ ચાલે છે અને એ માટે તપાસ કરતા કરતા અમે પહોંચી ગયેલા ગુરુકુલ ઉપર આવેલા આંટી દે પરાઠેમાં. અહીંયા તમે વીકેન્ડે જાઓ તો વેઇટિંગ કરવું પડશે અને વીકડેઝે જાઓ તો ભીડ તો જોવા મળશે, કારણ કે આ લોકોએ આખું ફેન બેઝ જ ક્રિએટ કરી દીધું છે. ફરાળીમાં અમે ટ્રાય કર્યા ફરાળી આલુ પરોઠા, ફરાળી ચીઝ આલુ પરોઠા અને બીજો એક હતો કેપ્સિકમ ટોમેટો પનીર ચીઝ આલુ પરોઠા. એકદમ ધ્યાન રાખીને પ્રોપર ફરાળી લોટમાં તમારો ઓર્ડર પ્રિપેર થશે અને એની માટે એની તવી, સિંગ તેલ એ બધું જ અલગ છે. પરોઠા સિવાય પણ અહીંયા આ થેપલા, સૂકી ભાજી અને દહીંનો કોમ્બો ટ્રાય કરજો અને બીજું સાબુદાણાની ખીચડી, ફરાળી ભેળ એ બધું બી અહીંયા તમને મળી રહેશે. શ્રાવણ ના હોય અને કંઈક મોન્સૂન સ્પેશિયલ ખાવું હોય તો સૂપ અને ચાઇનીઝનું પણ ઓપ્શન ઓપન છે અને આમનું પંજાબી તો છે જ જોરદાર. અમે ટ્રાય કરેલું પનીર લબાબદાર વિથ હરિયાળી નાન. બસ, તો શ્રાવણ હોય તો પહેલા આંટી દે પરાઠે પહોંચી જાઓ અને ના હોય તો પણ અહીંયા જ પહોંચી જાઓ, કારણ કે this place is a must must visit for your one time meal.